જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખે એવી શુભેચ્છા આપીએ છીએ. સવાર સવારના 7:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે તો રામનવમી છે, એટલે બધા રહ્યા છે રામનવમી, એટલે ઢેર સારો ફરાળ બનાવવાનો થાય. એ ખરા, પણ ખાવા હાટું રહેતા હોય, રહેવા હાટું ખાતા હોય એ નથી ખબર પડે. એક તો જો હું અત્યારમાં છે ને ઘડો ચડાવી દેવાના છે. બપોરની તૈયારી જો સવારમાં જ થવા માંડે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ઘડો સળવા ટટા બાફવા જ પડે ને ઘડો પાણી નાખવું ના હોય, ખાલી એમને હેઠે તાપ કરીએ એટલે બફાઈ રાખે ગાજર.
જો.
એ ગાજર થાય મીઠા મસ્તીના.
પપ્પા રખડું કરવા બેસી ગયા, હળેલા કાઢે કે નહીં એમ. તો ચાલો, એ બધી તૈયારી થવા માંડી છે અત્યારે. અત્યારમાં ત્રીજા બેન હજી સુતા છે, આજે તો રજા છે, તે બેન તો હજી હુવા દીધા છે. તો મમ્મીએ ઘડો પણ ચડાવી દીધો છે સરસ મજાના, એમાં બફાય છે. અને આજે તો એટલું ફરાળ કરશું કે વાત પૂછો મારા ખબર ના પડે. જો ઉપવાસ શા માટે હોય? ફળાહાર કરવાનો હોય અને બધા બધાએ ફરાળ કરી નાખ્યો છે. નકર રહીએ ને ત્યારે આપણે ફળાહાર કરવાનો, એટલે ફળ ખાવાનું હોય, ફ્રૂટ ખાઈને રહેવાનું હોય. અને હવે બધે ફળાહાર કરાવવા માંડ્યા, એટલે એવું બધું છે. બધે બધાના મિનિંગ છે ને બદલાવી નાખ્યા છે. અઠવાડિયામાં એકવાર ઉપવાસ શા માટે કરવાનો? કારણ કે આપણે છે ને આપણી મન હોય ને એ કંટ્રોલ કરી શકીએ. ગમે એ ખાવાની વસ્તુ હોય, આપણે બહુ ભાવતી હોય, જ્યારે આપણે રહ્યા હોય તો એ મન ન જ થવું જોઈએ ખાવાનું. એટલા માટે આ ઉપવાસ કરવો જરૂરી છે. ગમે એમાં મક્કમતા હોવી જોઈએ આપણે વસ્તુમાં કે લેવાની વસ્તુમાં, ખાવા પીવાની વસ્તુમાં કે રહેવાની ગમે એ વસ્તુમાં. એટલા માટે આપણે રહેવાનું બધું છે. કેમ કે શાસ્ત્રોમાં એવું જણાવ્યું છે, પહેલાં ઋષિ મુનિઓ રહેતા શા માટે? મન મક્કમ કરવા માટે રહેવાનું છે. અને અઠવાડિયામાં એક દિવસ તો તમારો ઉપવાસ હોવો જ જોઈએ. તો ઉપવાસને બદલે ફળાહારને બદલે ફળાહાર કરી નાખ્યો છે. તો ચાલો, મમ્મી માથે શું કરે છે એ આપણે જોઈ આવીએ. એમ કે કાલે અમે છે ને બધે ચણા છે ને મમ્મીએ કરમો દઈ રાખ્યો હતો, એટલે કે ગરમ પાણીમાં નાખી સરસ મજાના ઢોપ ભરીને અહીંયા સડાઈ દીધા હતા. તો હવે મમ્મી શું કરવા માંડ્યા તમે?
થોડા કરી દઈ, હુકાઈ જાય તો ડાયટ થઈ જાય. પેલું જરાક આસો આસો પટ મારી દઈ એટલે ખોતરી પોસી રહે, ગટ ઉતરી જાય. નવા સૈણા છે તે જરાક તેલનું નવા સૈણા છે જરાક દોર વધારે થાય.
કેવડાવશે ને નવા શેણા છે તો ડાયર પતી ગઈ છે હવે, એટલે કરવું જરૂરી જ છે. કેમ કે અમારે તો બહુ જોઈએ. તમારે કોને કોને કેટલી ડાય જોઈએ કોમેન્ટ કરજો. અમારે તો જો સેવ જ્યારે ચેવડો કરીએ ત્યારે અમારે સેવ કરવાની જ હોય. સેવ ને ગાંઠિયા ને ભજીયા ને થતું જ હોય, એટલે દાળ તો જોઈએ જ. પછી વેચાતો લઈને કંઈ પોહાય નહીં, કેમ કે ઘડીએ ઘડીએ મહિનામાં 2-3 વાર થતું હોય વસ્તુ બધી. તો આ દાળ હોય તો હેલી પડે.
હોય તો ફેર પડે થોડોક ને.
મમ્મી હવે એ બધી પ્રોસેસ કરવા માંડ્યા છે દાળની હવે.
તડકો ને ઠાર ને પડશે એટલે સરસ થઈ જાય આમ તો.
આ ધાન થાય તો લગભગ ફૂંકાઈ જાય, તો કાલે 10 વાગે વહી જાવ ભરવા.
તે હાલે.
જ્યાં કારા મોરી હોય ને.
ટપારો કેવો હોય થઈ લગભગ તો ફેક્સ થઈ જાય તમારે.
તપારો છે.
પમદી જવાય, બીજું કાલે બપોરે જવાય, 10 વાગે ન જાવ તો.
બે એક વાર હાથ ફેરો કરી નાખે ને એટલે અસર ખખડી જાય.
તડકી પડે ને, તડકા ચૈતર મહિનાના પડવા માંડ્યા બહુ, એટલે હુકાતા કઈ વાર ન લાગે. ગમે એવું હોય તો ભડભડ ભૂકો થઈ જાય, હુકાય તારે. તો દ્વિજા બેન તો છે ને સુવાની એટલી બધી નિરાંત છે કે વાત પૂછમાં, એને આરામ કરે છે. એ લા, મારો દીકરો ઉઠી ગયો. હજી તો હું કહું છું દ્વિજા બેન સૂતા છે, તો દ્વિજા કે હું આજે તો આખું ઘર રહેવાનું છે. પપ્પાના, અમારા પપ્પા છે ને ક્યારે રહે નહીં, એટલે ધરા રાખ્યા રહેવાનું છે. તમારા દ્વિજાબેન જે ઉઠી ગયા, લઈને ખવડાવી પીવડાવી લઈએ. હું બટા, હમ હાલો હાલો હાલો, બસ હવે.
ભગવાનનો
ભગવાનનું શું છે આજે?
બર્થડે.
બર્થડે. તો હેપી બર્થડે રામ ભગવાનને. શું કહેવાનું?
કીધું તું.
હે?
કીધું તું હું અત્યારે.
હું અટાણ કીધું તું? અત્યારે કહી દે મારો દીકરો જાય ભગવાન ગયા. રામ ભગવાન આપણે અહીંયા જ છે. જો સરસ મજાના છે ને, આ ભગવાનનો બર્થડે છે. શું છે? ભગવાનનો હેપી બર્થડે કે <laughs> મને નહીં, thank you જે જેને કહે thank you, અમને આવું સરસ મજાનું જીવન આપવા બદલ.
હેપી બર્થડે. ટુન ટુન ટુન
કેમ ભગવાનને કહે thank you.
ટુન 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 ટુન.
રોજ સવારે સરસ મજાના ઉઠાડે તો હાજા નવરા સરસ મજાના સવારે ઉઠાડી દે આપને, હેલ્ધી હેલ્ધી રાખે, ખાવાનું પચાવે ભગવાન.
જો મારી ચોટી જો, મારી ચોટી જો.
હે ને ત્રીજાને ચોટી જાવ વાકી વળી ગઈ ક્યાં. હાલો પછી ખવડાય
વાઘરીન છોકરા એ ગઈ.
દીજાનું, હાલો પછી તો રેડી કરી દે, ખાલી માથું ઓર દે, પછી રેમાં રાખશે. આજે ભગવાનનો બર્થડે દ્વિજાને યાદ રહી ગયો. બીજાનો બર્થડે તો બધાને બહુ યાદ રહી જાય. તો એવું બધું કામકાજ છે. કપડાં આપણે પાણી વહેલું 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 તો કપડાં ધોવાઈ ગયા છે અને કપડાં સૂકવી દઈએ. આમ બધું કામકાજ થઈ જાય અગાસીનું, એટલે પછી કચરા પોતા સાફ સફાઈ કરવા માંડીએ, પછી પાછું મળીએ. હું કે
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે છે રામનવમી. રામનવમીની બધાને હાર્દિક શુભકામના આપું છું અને હું અને મારા પરિવાર તરફથી.
ઓ એમ ન બોલાય.
અને દ્વિજાબેન તો અમારે જો આજે બર્થડે ને બધા બધું એક જ કહેવાય, રામનવમી કહેવાય, બર્થડે ન કહેવાય.
બર્થડે.
અમે બર્થડે કહેતા હતા.
દ્વિજાબેનને તમારે એમ લાગે કે આજે તો ભગવાનનો બર્થડે છે, તો એ કે બર્થડે કહેવાય એમ, રામનવમી ન કહેવાય. ચાલો, એ પણ જો માથું મળવા તૈયાર થઈ ગયા છે.
તો શું કહેવાય, તમે કયો? હાલો,
તમે કોમેન્ટમાં જણાવો હું કહેવાય.
આમાં દ્વિજાબેન કંઈક કહે છે. શું કહે છે બેન?
તમે કયો કોમેન્ટમાં?
રામનવમી કહેવાય, બર્થડે કહેવાય એમ?
હા.
આ જોવાનું છે. ભગવાન શું તે મને જોવો છે?
ચાલો જ આપણે પણ હવે શું છે કે કમ્પ્લીટ તો થઈ ગયા છીએ. હવે ક્યાં જવું ક્યાં નહીં અત્યારમાં તો કંઈ નક્કી નથી.
આ જોવાનું છે કે હું ભગવાન છું?
હા, બીજા બેન અમારે ભગવાન છે એટલે કંઈ જોતા નહીં કોઈ હમું, કોઈને અમે જોવાનું છે નહીં, કેમ?
એ પાછું જોતા નહીં.
ચાલો, આપણું કંઈ નક્કી તો નથી આજ કઈ જગ્યા પર જવાનું છે ક્યાં નહીં. છે આ જ્યાં હું જ્યાંનો થોડોક વિડીયો લેવું આપણે, બીજું તો શું.
10 જેવો ટાઈમ થઈ ગયો છે ને દ્વિજાબેન જો અમારી સાડી જો. હા, દ્વિજાનો નથી લેવો. ચાલો અમારો વિડીયો અમારે જો ચેલેન્જ હતી પણ કંઈ પૂરું થયું નથી પગલું સણિયું. હવે મને વર્ષ બે વર્ષ પૂરું થાય એવું લાગે છે. એક એક ટીપ રોજ લેવાની. અને અહીંયા આપણે છે ને બટેટા બાફવા નાખી દીધા છે. એ આ કરતા તો છે ને શાક રોટલા કરવા હારા, આ બધી નો રીએ ને એ સારું. બધાય રીએ એટલે કેટલું કરવું પડશે આપણે. તો શાક રોટલા કરીએ કઈ માથાકૂટ વિનાનું બધું. તો ચાલો આપણે અહીં કપડાં પણ ધોવાઈ સુકવાઈ ગયા છે બધાય. વહેલું વહેલું પાણી આવ્યું હતું ને, ના એ ઘડો સડાવ્યો છે એને હાલો ઉતારીને ઠેકાણે કરવો જો. હવે મજાના બફાઈ ગયા છે, સુગંધ પણ એકદમ મસ્ત મજાની આવે છે. ચાલો એને પેલા ખોલી નાખીએ, પછી શીરો બનાવી નાખીએ. એક પછી એક કામ કરવા માંડીએ. મમ્મી તો ખીજાઈને ભાગી ગયા છે હેઠે, કેમ કે જરીક કીધું એને ગાજર વિશે ભાગ્યા એટલે ભાગ્યા. આપણે એકલા કરી લઈએ, બીજું શું હોય? ફરાળ ફરાળ કરવું એટલે હું નહીં હું ન પૂગીએ એટલે બધું થઈ જાય. ભગવાન હાજર નવરા રાખીએ તો બધું કામ થાય ને કાંઈ ન થાય.
તો હતું બહાર પણ કાંઈ મેળ આવ્યો નહીં જવામાં અને પાછા ઘરે આવી ગયા. ઘરે આવ્યા હતા તો હવે ફરારનો અત્યારે જો તેલ પણ મુકાઈ ગયું છે અને આ મમરી પણ તરાઈ ગઈ સાબુદાણાની છે ને.
આ તો એક એમ નહીં, આ એક ટાણું કહેવાય, ફરાળ ન કહેવાય આને. કેમ કે ગાડું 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 ભરીને ખાય, ગાડું ગાડું ભરીને રહ્યો જ રે.
આ એક ટાણું. હાલો ભાઈ, જો એના માટે તો જો બટેટા, પછી ટમેટા, મરચું અને અહીંયા તો ગાજર બફાઈ ગયા છે પણ અત્યારે તો એક જ દેખાય છે.
સૂકી ભાજી બનાવી છે.
હવે એના માટે તો શું હોઈ શકે કે અલગ.
શીરો થઈ ગયો જાવ આ કમ્પ્લીટ બે વસ્તુ.
જો શીરો પણ બની ગયો છે અને દાણા પણ તરાઈ ગયા છે આપણા.
આ કરતા તો રોટલા શાક કરવા હારા હશે નો હશે. 11 10 વાગ્યા વાગી છો, 11 થવા આવ્યા તો હજી નથી થઈ ગયું, હજી અડધા પૂગી છો.
ચાલો, એ પણ એનું કામ કરી લે. આપણે થોડું ગાજર છે ખાઈ લઈએ.
આ હારું બધાય, આ બધાય નથી. ચાલો હવે બનાવવાની રોટલી. એટલો ફરાળ છે એમાં સાહેબ હાટું રોટલી. સાહેબની ફરમાઈશ ન પૂરી કરીએ તો કોઈને ગમે નહીં, એટલે કરવી જ પડે. રોટલી બનાવી નાખીએ. બટેટાની સૂકી ભાજી કરી હતી, એમાંથી બટેટાનું શાક કરી નાખ્યું છે. કીધું તું કે મારા મમ્મીના હાથમાં ખાવ તો મમ્મી નવરા છે ને તો આપણે કરી નાખ્યું બધું.
જય.
ચાલો હવે ફળાહાર કરવા બેસી ગયા, ફરાર. પપ્પાને તો રહેવાય કે ન રહેવાય હવે આખો દી.
મમ્મીને હોતી હે ને તો મેકઅપ કરી દે છે, મસ્તીનો મેકઅપ. જો કોઈને મેકઅપ કરાવવો હોય તો અમારા બીજા બેન પાસે આવી જાજો. બોલ પેન લઈને વર્ગી છે એ મેકઅપ કરવા માટે. તો કેમ બાકી?
ઠંડો ઠંડો કામ દીધો.
અને મસ્તીની મેકઅપ, આઈબ્રો થઈ ગયો જો, વાહ સરસ. બોલપેનની મદદથી બધું કરે છે અમારા બીજા બેન. મસાજ કરવા માટે થોડુંક મોઢા પર પાણી છાંટો, પાણી તો છાંટ. જો કેમ બાકી? ચલો મોઢું ધોવાઈ ગયું, કેવું થઈ ગયું? રૂપાળું રૂપાળું. જો મોઢું જો, ફૂલીને દડા જેવું થઈ ગયું મોઢું, જોયું? વાહ સરસ, વાહ દીજાબેન વાહ. પાણી તો ચોપડો, પાણી ચોપડો થોડુંક. એમ ન હોય, થોડુંક વધારે હોય પાણી. મોઢું ધોવાય કેમ? વાહ હા વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. મોઢામાં ઘાલ દે ને એક નાક,
થોડું નાક દે તો.
પણ નાકમાં આંગળું વહી જાય તારું. ચોલ બોલપેનથી એને ચિત્ર દોર્યું હતું હાથમાં, એ પણ મોઢા પર છપાઈ ગયું છે ધીમે તારે. હવે
જો નાક લાલ સોલ થઈ ગયું.
આવી ગયા છીએ વાડીએ નાહવા માટે. જો દ્વિજાબેન તો જો કુંડામાં નાહવાની બહુ મજા આવે ને, ધબા ધબી. અમારે દ્વિજાબેન માટેનું સ્વિમિંગ પુલ છે આ. રજા આગળ હો, એવો ઠેકડો મારશે ને.
એને આખું બધું આમાં નાખી દઉં. 1, 2, 3, go.
તો રામનવમી છે અને આ તો બંને મા દીકરી બે સાંજના સમયમાં તૈયાર થઈને ક્યાં જવાનું છે કાંઈ નક્કી નથી. બે જો એક ચણિયા ચોળી પહેરી લીધી ને એક તો સાડી પહેરી લીધી છે. તો જો ક્યાં જવાનું છે બેન તમારે આજે તો?
તમને વિડીયોમાં બતાવશું.
ના, ઈ નો બતાવવાનું.
એ વિડીયોમાં તો કેમ તમે બતાવશો મને?
એ કેન્દ્ર છે ને એમાં રામનવમીનો ઉત્સવ છે. એ આજકાલ અમારે છે ને શિવ ધનુષ ભંગ તોડવાનું છે. એ કાર્યક્રમ છે બાળકોનો નાના નાના કેન્દ્રમાં અમારે. તો યાર તો બીજા છે ને ફૂલ ઉડાડવાનું છે ભગવાનને.
એમ, સરસ.
સ્વયંવર છે આજે સીતાજીનો ને એવું બધું કાર્યક્રમ છે. તો હમણાં જઈએ. અમે બીજા બે રેડી થઈ ગઈ છે મારી દીકરી. હમણાં જઈએ. કેમ એ ઊભી રહે. તો ચાલો બીજું એમ કઈ માને મોડું થાય બેટા.
મમ્મી, ચોટી વાત.
ચાલો, એ પણ અમારા બીજા બેનને તૈયાર કરી દઈએ છીએ. તો અમારા વિડીયોને પણ અહીંયા હવે એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ઓકે, ટાટા, બાય બાય. ચાલો મળીએ કાલે એક નવા વિડીયો સાથે.
ભલે.